હું કયો છો બા તમે?
હું મારી વહુને એમ કહું છું, ઘી પીવાને આપણે શરત મારી દઈ. હું એક વાટકો તાર ઘી પી જવાનું.
પણ આ ઘીની કઈ શરતો થોડી કોઈ બા, તમે પણ બહુ કરી. ઘી નહીં, આપણે પીઝાની શરત મારી, એક કામ કરો.
અરે પણ આ એમ નહીં, પણ બા તમે આ ઘીની શરત મારો છો.
પીઝામાં હું ખાવું? હા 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 હા
અત્યારે મિત્રો જો મારી ઘરે મારા બા આવ્યા ને તો મારા બા અને એની વહુ બે છે ને ઘી પીવાની શરત મારે છે. મિત્રો ધબધબાટી બોલવાની છે. મારા બા તો ઘી પીતા, બહુ પીતા, નાના હતા ને તઈ તો ઘીના વાટકા ના વાટકા.
હા, અમે તો ઘીના વાટકા પી જાય.
પણ તમે પી જાવ તો આપણે હાલો ને પી.
હા તો
તમે ઘીની વાતો કરો, આપણે પીઝાની શરત મારી હાલો.
હા, ના, પીઝામાં હું ખાવું?
પીઝા તમે ખાઈ શકશો?
એટલે તમે કામ ન કરી શકો.
એવું કાંઈ નથી, અમે તો કામ કરી જ શકીએ તમારા જેવા નહીં.
અમારા જેવડા થાવ કામ ન કરી શકો. હા,
પણ તમે આ ઘીની શરત ક્યાં લગાડી? બીજી કઈક શરત તમારે લગાડવાની હોય.
પણ અમે આ જ પીધું છે નાનપણનું.
હા પણ તો આ જો આ મારા બાએ જો આ ઘીનો વાટકો ભરી લીધો છે, એકદમ પ્યોર ઘરનું ઘી છે.
હા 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 હા,
એટલે આ બા એમ કે છે કે પ્રાચી યાર ઘી,
પણ ના ના, એ ઘીની શરત ના હોય. આપણે તમે બીજી ગમે એ શરત કયો એ આપણે કરવા તૈયાર છે, પણ ઘી તો મારાથી પીવાશે જ નહીં કોઈ વાતે.
ના, આ સાચું જ કહેવાય.
આ ઈ સાચું કહેવાય, મને ખબર.
પીઝા હાચા ન કહેવાય ને.
પીઝા સાચા જ કહેવાય. અમે લોકો પીઝા ખાઈને જ મોટા છે ને. તમે ભલે ઘી ખાતા હોય, પણ ઘીમાં તો મારું કામ જ નથી ને. હું ઘી તો પી જ ન શકું, ચમચીએ નહીં.
જો અમે 80 વર્ષે અટાણે અમે ઘી પીધું, પેલા પીધું છે તો અત્યારે એમ પી હગી, અને તમે કામ આમાં જેટલું કરી ન શકો.
ઈ કામ
ભાઈ ઈ જ વાત છે.
હા હા
દાદીમાં એમ કહેવા માંગે છે કે તમે અટાણે જરી ઘી પીવું ને તો તમે બા જેવડા થાઓ ને તો અહીંયા કામ કરી શકશો.
હા
પણ આ ઘીમાં અટાણે ક્યાં ઘી એ સાચા આવે છે?
હા,
અટાણે તમે ઘીની વાતો કરો છો.
પણ આપણે તો ઘરનું, ઘરનું ઘી છે.
આપણે ઘરનું હોય એટલે પીવાનું.
બધાયને થોડીક વહુઓને ઘરના ઘી હોય, વાતું કરો તમે. આમાં એમ ન હોય, મારે ઘીની શરત જ નથી મારવી. હું હારી ગઈ આમાં ને આમાં જ.
તું હારી ગઈ, હારી ગઈ,
મારે ના ના, મને ઘી ચમચીએ નહીં હાલે.
અરે બા તો ભાઈ આ શરત કઈ આ
હારી ગઈ,
ના, મને ચમચીએ ઘી નહીં હાલે. તમે પીઝાનું કયો તો હમણાં પીઝાનું, તમે ગમે એ બીજી શેક પીવો છે, હાલો આપણે બીજો શેક બનાવી.
શેક લ્યો લ્યો. આ પ્રાચી તો છે ને હાવ પાણીમાં બેહી ગઈ.
હારી ગઈ.
હજી તો મારા બા કે આપણે ઘીનો વાટકો ભરીએ, કોણ જાજુ ઘી પી જાય કે શરત મારીએ.
હા
પ્રાચીએ શરત માર્યા પેલા હારી ગઈ આ તો.
હું તો મેં ઘી કોઈ દી ખાધા નથી ને હું જિંદગીમાં ખાઈશ નહીં, મને ચમચીએ ઘી હાલશે નહીં.
હા
તમે કયો તો હમણાં આપણે ઓલો ચોકલેટ વાળો શેક બનાવીને એની શરત મારવી.
હા, એવું કાંઈ ન હાલે અમારે.
ભાઈ એક કામ કરો બા, આ વાટકો એવું હોય તો તમે પી જાવ ઘીનો, ધબધબાટી બોલાવો તમ તારે.
હા હા, હું પી જાવ.
અને બા જો એમાં એવું છે કે તમે નાના હતા તો અહીંયા કેટલું કેટલું ઘી પી જતા
હા, કઈ અમારા દુજાના ઘરના ઘી તો ખાતા જ ઘી.
હે ને? બધાય જો આ મોટા ગઈઢિયા હોય ને, ઘરની ગાયું ઘરની ભેંસું હોય ને,
હા
પણ એ ઘરની ગાયો અત્યારે મને અત્યારે આમ ઉબકા આવવા માંડ્યા છે ઘી જોઈને, એટલે મને હવે ઘી તો ભાવતું જ નથી ને. હું શરતમાં હારી ગઈ. તમે જે કયો એ હું કરવા તૈયાર, પણ આ ઘી તો મારાથી નહીં જ પીવાય.
હા
હા તો હવે એક કામ કયો, ઈ જે કરવા તૈયાર છે ને તો એને કયો તો આપણે શું ખાવું છે એ બનાવી નાખે.
હા હા, આપણે તો શું બનાવવું?
તમે કયો, તમને જે ખાવું હોય એ હું બનાવી નાખીશ.
હવે જો આ તમે શરતમાં જીતી ગયા એટલે હવે તમારે જે ખાવું હોય ને એ પ્રાચી બનાવી નાખે.
ના, મને તો કાંઈ ન ભાવે. મને તરેલું કાંઈ ન ભાવે, રોટલી ચાક ભાવે.
પણ તમને લ્યો એને તરેલું ભાવે નહીં પાછું.
હા, તો હું રોટલી શાક તમારા માટે બનાવી નાખીશ, તમને જેમ મજા.
હા,
પણ આ ઘીની શરતમાં તો હું ઝીરો થઈ ગઈ, બેસી ગઈ સાવ નીચે.
હારી ગઈ.
બોલો લ્યો મિત્રો, અત્યારે અમારા બા અને પ્રાચી એટલે કે સાસુ અને ગઈઢા સાસુ અને વહુ એની શરત હતી ઘી પીવાની, પણ આ સાચું ઘી કોઈ પી ન શક્યું. અને હું તો પી જાઉં, મારી હારે શરત નહોતી, આ તો પ્રાચી હારે શરત હતી મિત્રો.
તમે પી શકો અટાણે ઈ મને કયો.
એટલે આ શરત તમને કેવી લાગી ફટાફટ કોમેન્ટ કરજો, બાકી વિડીયોને ફટાફટ લાઈક અને શેર કરો. મારે પ્રાચીને આજે એ પ્રશ્ન પૂછવો છે કે પ્રાચીને એના ગઈઢા સાસુ બાજુમાં જે બેઠા છે એ ગમે છે કે નથી ગમતા?
મને તો ગમે જ છે ને, તો જ બાને બોલાવ્યા હોય ને ઘરે, એમને એમ થોડીક બોલાવ્યા હશે.
ઈ વાત બરોબર છે, પણ બા બધાયને ગમતા હોય?
જો અત્યારની બાઈઓને ગઈઢા ગમે નહીં, પણ એ એને ફરવા જવું હોય, એને હોટલનું ખાવું હોય, અમારે તો ઘરનું ખાવું હોય.
હા, એટલે પ્રાચીને ગમતા નથી?
એટલે અને એટલે પ્રાચીને તો મારી વહુને બહુ જ ગમે છે, બહુ જ મને વાલી
આ તો બરોબર,
હા એમ.
છે.
પણ એમ નહીં તો પછી બીજાને કેમ ગઈઢા સાસુ ગમતા નથી?
હા, એ બાઈ એવી હોય એટલે
પણ બાયું એટલે એને શું એવું કરવું હોય ત્યાં ગઈઢુમાં?
એને ગઈઢા માણા એને ફરવા જવું હોય, હરવા જવું હોય, અમારે તો કાંઈ જવું ન હોય, એને હોટલનું ખાવું હોય.
હા, એટલે બાયુને હરવા ફરવાનો, હા જો એ બાયુને હરવા ફરવાનો શોખ હોય મિત્રો, અને ગઈઢા માણાને શું હોય કે હરવા ફરવાનો કાંઈ શોખ ન હોય, ક્યાંય જાવું ન હોય, પછી ખાવા પીવાનું પાછું ઘરનું જોઈએ.
હા હા, ઘરનું જોઈએ, શાક રોટલી જોઈએ, એને તો પીઝા ખાવા હોય, એવું ખાવું હોય, પાણીપુરી ખાવી હોય, અમે તો ખાઈએ નહીં.
હા,
પણ એવું નથી બા, અમે તો બનાવીને જઈએ તમારા માટે, એટલે મને તો તમે ગમો જ છો, બીજા બધાનું મને નથી ખબર, પણ હું તો શું બધાય માટે, હું પપ્પા માટે બનાવીને જાઉં.
હા હા હા
પપ્પા એ અમારા સસરા છે, એ તમારો દીકરો, એ બહારનું નથી ખાતા ને તમે નથી ખાતા, તો તમારે બે માટે બનાવીને, એમાં કોઈ બહુ મોટી વાત નથી.
હા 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 હા,
એટલે શાક રોટલા તું ઘરે બનાવી નાખું.
પણ અત્યારની બાયુને ગમતું નથી, એ શું કરવું?
પણ એ જ હું તમને પૂછું છું કે હવે એનું શું કરવાનું તો?
અત્યારની બાયુને તો સાસુ ગમતા નથી કે બુઢાશ્રમમાં મૂકે. હા, તો શું કરે?
બોલો લ્યો. હવે જોજીને બાની વાત સાંભળો, એ કે અત્યારની બાયુનું બધું કેવું છે, એ કે ગઈઢું માણા હોય કે સાસુ હોય કોઈ ગમે નહીં, પછી શું કહે?
એ બુઢાશ્રમમાં મૂક્યા તારે મારે ન પોહાય, તો પછી નથી પોહાતી તાણે.
હા તો જો વૃદ્ધા, હે તો પછી છોકરો શું કરે?
છોકરો ઘરે ભાંગે કે માને મૂકે, પછી માને મૂકી આવે
તો પછી માને મૂકી આવે તો પછી ઘર કેમ હાલે?
તો બાઈ હોય ને,
બોલો લ્યો.
બાઈ એવું નથી બા, બાઈ એવું નથી બા, પણ આ તો ખાલી એક વાત છે કે ભાઈ ઘણા લોકોને ત્યાં એવું બનતું હોય છે, પણ અમે લોકોએ તો આજ સુધી એવી જગ્યાએ ક્યાંય જોયું નથી કે આવું થતું હોય.
બાઈને તો ગમે છે નહીં. હા હા હા, આપણે જોઈ નથી, અમે જોયું છે ને.
પણ બધાયના સ્વભાવ કેવા હોય, અલગ અલગ હોય
હા,
પણ એમ નહીં, જો બાએ જોયેલું છે,
કે.
અમારે જોયેલું છે ને.
બાને ખબર હોય, બાને અનુભવ છે.
હા, અનુભવ જ છે ને. અત્યારે બુદ્ધાશ્રમમાં એ હામતી નથી, એટલા ગયા ગઈઢિયા હોય.
હા, એટલે ગઈઢું માણા હોય ને ઈ મોટા ભાગે હું કામે કોઈને ન ગમે, એનું શું કારણ?
હા હા, એનું કારણ કે ગઈઢું માણસ જો આમ આમ ખરાબ થતું હોય તો વહુને કહી શકે કે ભાઈ આ બગાડ ન કરવો જોઈએ, તો વહુને એવું ગમે નહીં.
જોજીને વહુને ગમતું નથી એટલે પ્રાચી તને ગમે છે ને કે વતન?
હા, એને તો
હા હા, મારે કઈ વાંધો જ નથી બા નો તો, કેમ કે બા કઈ એવું ગંદવાડ કરતા જ નથી, એટલે મને બા નો તો કઈ વાંધો, જે ગંદવાડ કરે એની માટે છે કે ભાઈ ગમે
હા
પણ ગંદવાડ એમ નહીં, ગંદવાડ કરે તો ઈ તો સહન ન કરવું પડે.
ત્યાં થૂકે.
સહન કરવું પડે, પણ હવે અત્યારની બાયું ન કરે.
ગઈઢું માણા હોય, ગઈઢા માણાના વિચાર અલગ હોય, હવે ઈ કાંઈક પણ કરે તો આપણે સહન કરવું પડે.
એની બદલે તમે એને સામે ખીજાવ, એને રોકટોક કરો તો એમ હાલે?
હા, નો હાલે જ ને, એને સામું ખીજાવાય જ નહીં.
ગઈઢું માણાના વિચાર અલગ હોય, એની
હા
વિચાર અલગ હોય એમાં પણ એમ થાય જ ધવલ. જો અમે સૌ સાવ નાના રહ્યા ને બાની ઉંમર મારાથી 3 ગણી મોટી છે બાની ઉંમર, તો એ સ્વભાવમાં થોડોક તો ફરક પડે ને. પણ મને તો બા સાથે બહુ મજા આવે છે, કેમ કે બા છે ને મારી હારે ફ્રેન્ડની જેમ રહે છે, એકદમ આમ બેનપણી હોય ને એમ કે ભાઈ હું તને બધું કરવા લાગી, હું તારી સાથે આમ કરી, હું તારી હારે ફરવા આવી, હું તારી હારે બધી વસ્તુ બાને ગમે છે.
હા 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 હા,
એટલે શું બધાયના સ્વભાવ મેચ થવા જોઈએ. જો પછી આમાં સ્વભાવમાં ડખો થાય ને તો નો મેળ પડે. એટલે અને તમે મારા વિડીયોને જલ્દી જલ્દી લાઈક અને શેર કરી દો એટલે મને ખબર પડે ને કોમેન્ટ કરીને કહેજો કે તમારે ત્યાં આજુબાજુમાં ક્યાંય આવું થાય છે કે નથી થતું, કે ભાઈ ગયડા સાસુ આવ્યા હોય ને પછી ડખો થયો હોય ને પછી કંઈક લપ થઈ હોય, એવું હોય તો તમે મને કોમેન્ટ કરીને કહેજો.
તો મારો મેળ પડે.
બાકી અમને તો અમારા બા સાથે મજા આવે છે રહેવાની, અને હું ને મારા બા તો બેનપણી છીએ.
હા હા
બા અત્યારના 80 વર્ષના છે પણ બા અત્યારે 30 જેવા થઈ ગયા ને હું 30ની છું પણ હું 80 વર્ષ જેવી થઈ જાઉં બા સાથે, એટલે મજા આવી જાય.
હા.
એટલે વિડીયોને લાઈક કરો અને શેર કરો.